All in one knowledge and ફનમાં આપ સૌનું સ્વાગત છે, જ્યાં નોલેજ અને ફન એકસાથે મળે છે. આજે તમને એક નોલેજેબલ માહિતી શેર કરવી છે આઈપીએલ વિશેની. જી હા, આઈપીએલ વિશે તમે ઘણું બધું જાણતા હશો, પણ આ વાત નહીં જાણતા હોય. સૌપ્રથમ તમને વાત કરી દઈએ કે આઈપીએલ બે હજાર પચીસનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. બાવીસ માર્ચ કોલકાતા ખાતે તેમનું ઓપનિંગ સેરેમની અને પહેલો મેચ હશે અને ત્યારબાદ જે પચીસ મે બે હજાર પચીસના રોજ કોલકાતા ખાતે જ તેનું ગ્રાન્ડ ફિનાલે હશે. કુલ સિત્તેર મેચ અને ચાર નોકઆઉટ મેચ એમ ચુમ્મોતેર મેચ બાદ તમને આઈપીએલ બે હજાર પચીસનો નવો વિજેતા તમને મળશે. આઈપીએલ બે હજાર પચીસ આમ તો બે હજાર આઠથી આઈપીએલની શરૂઆત થઈ છે અને બે હજાર પચીસ સુધી તે પોતાની લોકપ્રિયતા જાળવવામાં સફળ થયું છે. આ વખતનો આઈપીએલની ઓપનિંગ સેરેમની કેવી હશે અને ક્યાં યોજાશે તેમની તમને ડિટેલ્સ જણાવવા માગું છું, તો વિડીયોમાં બન્યા રહેજો, સંપૂર્ણ માહિતી આપી દઉં. ઇન્ડિયન પ્રીમિયર લીગની અઢારમી સિઝન બાવીસ માર્ચથી શરૂ થવા જઈ રહી છે. આઈપીએલની પહેલી મેચ કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે રમાશે. તે પહેલાં એક ભવ્ય ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવશે. ચાલો તમને આઈપીએલના આ ઉદ્ઘાટન સમારોહની તારીખ, સમય અને મહત્વપૂર્ણ બાબતો વિશે જણાવીએ કે આઈપીએલનો ઉદ્ઘાટન સમારોહ આ વખતે કેવો રહેશે, એમાં શું અલગ હશે, શું નવીનતા હશે, એ બાવીસ માર્ચે જ આપણે નક્કી કરશું. આઈપીએલ બે હજાર પચીસ ઓપનિંગ સેરેમનીના પરફોર્મરમાં જોઈએ તો બોલિવૂડના પ્રખ્યાત સ્ટાર પરફોર્મન્સ કરશે. આ સમારોહમાં કયા કલાકારો આવશે એ હજી સુધી પુષ્ટિ થઈ નથી, એ સસ્પેન્સ રાખવામાં આવ્યું છે અને એ તમને બાવીસ માર્ચે જ ખબર પડશે. એ માટે તમારે પહેલાં ગોઠવાઈ જવું પડશે. જો તમે આ પરફોર્મન્સમાં લાઈવ જોવા માંગતા હોય તો તેની ટિકિટની વાત કરીએ તો કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે કેકેઆર વિરુદ્ધ આરસીબી મેચ પહેલાં આઈપીએલનો ઉદ્ઘાટન સમારોહ યોજાશે. આ મેચની ટિકિટ ઉદ્ઘાટન સમારોહની ટિકિટ હશે. આ match K K R versus R C B I P L બે હજાર પચીસની ટિકિટ ઓનલાઈન વેચાણ માટે ઉપલબ્ધ થઈ ગઈ છે. બુક my show પરથી ટિકિટ તમે બુક કરાવી શકો છો. અત્યારે આ વીડિયો અને આ સમાચાર લખતી વખતે ઉપલબ્ધ લઘુત્તમ ટિકિટના રૂપિયા પાંત્રીસો હતી. અત્યારે ટિકિટનો ભાવ તમે ઓનલાઈન જોઈ શકશો અને એ પ્રમાણે તમે તમારી જલ્દીથી ટિકિટ બુક કરાવી શકો છો. કુલ દસ ટીમોની વચ્ચે આઈપીએલ બે હજાર પચીસ યોજાશે. આ દસ ટીમોમાં Chennai Super Kings, Delhi Capitals, Gujarat Titans, Kolkata Knight Riders, Lucknow Super Giants, Mumbai Indians, Punjab Kings, Rajasthan Royals, Royal Challengers Bangalore, Sunrisers Hyderabad દસ ટીમો રમી રહી છે. તો આઈપીએલ અને ક્રિકેટના મહાકુંભ માટે થઈ જાઓ તૈયાર અને અવનવા ન્યૂઝ માટે અમારા ચેનલને subscribe કરવાનું ભૂલતા નહીં.